Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. સરગવાની સિંગની સિઝન અત્યારે ખૂબ જોરશોરથી શરૂ છે, તો આ સમયમાં જો સરગવાની શીંગનું શાક બનાવવામાં આવે તો નાના મોટા બધાને એનો જે હેલ્થ બેનિફિટ છે એ મળે મિત્રો. તો અહીંયા આપણે એક અલગ જ રીતથી ચણાનો લોટ શેક્યા વગર સરગવાની શીંગનું લોટવાળું શાક બનાવવાના છીએ. સરગવાની શીંગને moringa પણ કહેવામાં આવે છે હિન્દીમાં. તો તમે જે વિસ્તારમાં રહ્યો છો ત્યાં સરગવાની શીંગને શું કહેવામાં આવે છે એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. તો સરગવાની શીંગને આ રીતે મેં કટ કરીને રાખી દીધેલી છે. આ રીતે આપણે એના ટુકડા કરી લેશું, જેને કારણે આપણને ખાવામાં પણ સરળતા રહે મિત્રો. અને હજી ત્યાં પણ આપણે સરગવાની આ શીંગને ધોવાની બાકી છે, તો પહેલાં વહેલાં આપણે એને ધોઈ લેશું. તો એના માટે મેં અહીંયા એક કુકર લીધેલું છે. કુકરની અંદર જ હું આ શીંગને ધોઈ લઈશ. તો અહીંયા પહેલાં વહેલાં શીંગ આપણે કુકરમાં એડ કરી દીધેલી છે અને એક કળશો પાણી એમાં એડ કરી અને આપણે એને સરસ સરસ રીતે ધોઈ લેશું. ધોવાનું કારણ બીજું કાંઈ નથી, એના ઉપર જો ધૂળ કોઈ ચોટેલી હોય તો એને આ રીતે આપણે ધોઈ લઈએ તો એ જે કાંઈ ઉપર કચરાનું આવરણ હોય એ દૂર થઈ જાય, એ માટે થઈને આપણે એને આ રીતે ધોઈ લેવાની છે ઘસીને. તો અહીંયા શીંગ છે એ સરસ રીતે ધોવાઈ ગઈ છે, એનું પાણી આપણે દૂર કરી લેશું. તો શીંગ સરસ ધોવાઈ ગઈ છે ને અહીંયા આપણે ઇન્સ્ટન્ટ સરગવાની શીંગનું શાક બનાવતા નથી, પણ અહીંયા આપણે શીંગને બાફીને શાક બનાવવાના છીએ. હવે શીંગમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી, સ્વાદ પ્રમાણે નમક એડ કરી અને થોડી એવી હળદર એડ કરી દઈશું, જેને કારણે જ્યારે શીંગ બફાય ત્યારે એની અંદર મીઠું અને હળદર સરસ રીતે ચડી જાય. અને આપણે એક જ સીટી થાય ત્યાં સુધી જ આપણે એને ચડવા દેવાની છે, એથી વધારે સમય આપણે એને ચડવા દેવાની નથી. તો આ રીતે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે એને એક જ સીટી થાય ત્યાં સુધી ચડવા દેશું. અને જ્યાં સુધી આપણી સરગવાની શીંગ ચડે છે ત્યાં સુધી બીજી આપણે તૈયારી કરી લઈએ શાક બનાવવા માટેની. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધેલું છે. એની અંદર આપણે સરગવાનું લોટવાળું શાક બનાવીએ છીએ, એટલે એના માટે થઈને આપણે ચણાના લોટનો ઉપયોગ કરીએ છીએ, સ્વાભાવિક છે. પણ ચણાનો લોટ છે એને આપણે અહીંયા શેકીને નહીં, પણ શેક્યા વગર કાચા જ લોટનો ઉપયોગ કરી અને આપણે અહીંયા સરગવાની શીંગનું લોટવાળું શાક બનાવવાના છે. કેવી રીતે એ જોવા માટે થઈને રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો. અહીંયા આપણે લોટની અંદર હિંગ એડ કરી દીધેલી છે, થોડી એવી હળદર પણ એડ કરી દઈશું, જેને કારણે એનો કલર પણ સરસ રીતે જળવાઈ રહે, એકદમ સફેદ શાક ના બને એ માટે થઈને. હવે સ્વાદ પ્રમાણે થોડું એવું નમક પણ એડ કરી દઈશું, જેને કારણે શાક આપણું બિલકુલ મોળું પણ ન બને. તો લોટ પૂરતું નમક, હળદર અને હિંગ એડ કરી અને આપણે એક ઘોળ તૈયાર કરી લેવાનો છે, જેને કારણે શાકમાં બિલકુલ પણ ગાંઠા ન રહે. જ્યારે પણ લેડીઝ, કોઈ પણ લેડીઝ છે સરગવાની શીંગનું શાક બનાવતા હોય ત્યારે કોઈક લેડીઝને એવી તકલીફ પડી જતી હોય કે સરગવાની શીંગમાં જ્યારે લોટ ઉમેરવામાં આવે છે ને તો એ એના ગાંઠા છે એ તરત થઈ જતા હોય છે. તો એવું ન થાય એ માટે થઈને આ રીતે મિત્રો એકવાર જરૂરથી તમે સરગવાની શીંગનું લોટવાળું શાક તમે જરૂરથી બનાવજો અને પછી કેવું બને છે એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ પ્રોસેસ જરૂરથી કરજો. અને આ પ્રોસેસ કરતી વેળાએ પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું જ છે કે ઠંડુ પાણી જ લેવાનું છે, જેને કારણે આપણે આજે ચણાનો લોટનો ઘોળ આ રીતે બનાવીએ છીએ એમાં બિલકુલ પણ ગાંઠા ન રહે. જો કાચો લોટ આપણે એમાં પાણી એડ કર્યું છે તો પણ અત્યારે હજુ પણ ગાંઠા આપણને દેખાઈ રહ્યા છે. તો સતત ને સતત એ રીતે આપણે એને હલાવવાનું, જ્યાં સુધી શાક ચડે છે ત્યાં લગી આપણે આ પ્રોસેસ કરી લેવાની, એટલે આપણું શાક છે એ ઝડપથી બને. તો આ રીતે એને હલાવતા રહેવાનું, જેને કારણે એનો જે આ ગાંઠા છે બધા ભાંગી જાય અને એકદમ પરફેક્ટ આપણો ચણાના લોટનો ઘોળ છે એકદમ સરસ રીતે રેડી થઈ જાય. અને શાકમાં પણ લોટનો કાચાપણાનો ટેસ્ટ બિલકુલ આવતો નથી, એકદમ સરસ રીતે સરગવાનું લોટવાળું શાક છે એ બને છે. કઈ રીતે બને છે આપણે આગળ જોઈ લઈએ. અને મસાલા પણ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે શીંગને આ રીતે ખોલીને જોઈ લઈએ. એક વિસલ થઈ ગઈ હતી એટલે આપણે ખોલીને ચેક કરી લઈએ કે શીંગ છે ચડી ગઈ છે કે નહીં. તો જો મિત્રો, તમે એક જ સીટી આપણે થવા દીધેલી હતી એટલે શીંગ છે પરફેક્ટ રીતે ચડી ગઈ છે અને બિલકુલ પણ ભાંગી નથી. અને આ રીતે આપણે હાથથી ચેક કરી લેવાનું, જો ટચ કરતાં જ આપણને ખ્યાલ આવે છે કે શીંગ છે એ પરફેક્ટ રીતે ચડી ગઈ છે. તો આપણી શીંગ ચડી ગઈ છે. તો હવે કુકરને આપણે સાઈડમાં રાખી દઈશું, કારણ કે હજુ પણ આપણે એના વઘાર માટેની પ્રોસેસ હજુ બાકી છે. અને જે આ પાણી છે એને એક વાટકામાં લઈને સાઈડમાં રાખી દઈશું. હવે શાક વઘારવા માટેની તૈયારી કરીએ તો એના માટે થઈને મેં અહીંયા લગભગ આઠથી દસ કળી જેટલું લસણ લીધેલું છે. તો પહેલાં વહેલાં સરસ એવો વઘાર થાય એ માટે થઈને હું લસણને લસણના ટુકડા પણ કરી લઈશ. જ્યારે આ શાક બનાવીએ છીએ ને મિત્રો, ત્યારે લસણનું પ્રમાણ થોડુંક વધુ પડતું હોય ને તો એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે લસણના ટુકડા પણ કરી લેવાના કે જ્યારે પણ આપણે શાક ખાઈએ છીએ ત્યારે આ જે સોતે થયેલા લસણના ટુકડા મોંમાં આવે છે ને એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. અને તમે જો લસણ ન ખાતા હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ એડ કરીને પણ તમે આ સરગવાની શીંગનું લોટવાળું શાક છે એ પણ બનાવી શકો છો અને લસણને સ્કીપ કરી શકો છો. પણ જો તમે લસણ ખાતા હોય તો આ પ્રોસેસ જરૂરથી કરજો. તો લસણની કળીઓ બે ચાર છે એ કટ કરી લીધેલી છે અને વધેલી કળીઓ છે એને આપણે આ રીતે ખાંડી લેવાની છે. તો જ્યારે પણ આપણે લસણ ખાંડીએ છીએ ત્યારે એક ફરિયાદ થતી હોય કે લસણ છે એ ઉડતું હોય છે, તો એનો ઉડે એ માટે થઈને એમાં થોડુંક નમક એડ કરી દેવાનું. મિત્રો, તમે જોયું હશે કે થોડું એવું નમક આપણે લોટમાં એડ કર્યું, થોડું એવું નમક આ રીતે લસણમાં એડ કર્યું છે અને થોડું એવું નમક આપણે સરગવાની શીંગ બાફતી વખતે પણ કર્યું છે. એટલે શાક બનાવીએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે જોઈતા પૂરતું જ નમક આપણે એડ કરવું, બાકી ન કરો તોય પણ વાંધો ન આવે, શાક આપણું પરફેક્ટ રેડી થઈ જ જાય. તો અહીંયા આપણું સરગવાની શીંગ બનાવવા માટેના વઘારની તૈયારી થઈ ગઈ છે. તો હવે એ લસણ જે આપણે વાટી લીધું એની અંદર આપણે લસણની ચટણી બનાવવાની છે. તો એના માટે મેં ધાણા જીરું, લાલ મરચું પાવડર અને હજી એક ચમચી સરગવાનો પાવડર એડ કરેલો છે. આ સરગવાનો પાવડરની રેસીપી જો તમારે જોવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો કે સરગવાના પાવડરની રેસીપી શેર કરો. જો તમારી ઈચ્છા હોય તો જરૂરથી કમેન્ટ કરજો મિત્રો, કે જેને કારણે મને પણ ઇન્સ્પિરેશન મળે કે એ રેસીપીનો વિડીયો હું તમને જરૂરથી બનાવીને બતાવું. અહીંયા આપણે ત્રણેય વસ્તુ ભેગી કરી અને લસણની ચટણી છે સરસ રીતે રેડી કરી લીધેલી છે અને એમાં થોડું એવું પાણી એડ કરી અને લસણની ચટણીને ઢીલી થવા દેશું આપણે. તો આ રીતે બધી જ સામગ્રી સરસ રીતે ભેગી કરી લીધેલી છે અને લસણવાળી ચટણી આ રીતે બનાવવાથી શાક છે એનો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લસણનો જે કાચો ટેસ્ટ હોય ને એ ખૂબ જ સરસ આવે છે અને શાક પણ આપણું બહુ જ સરસ બને છે. તો આ રીતે એ આ પ્રોસેસ જરૂરથી કરજો. ઘણા બહેનો આને વઘારમાં પણ ઉપયોગ કરતી હોય છે, તો તમે એ રીતે પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણી લસણની ચટણી ઘોળીને પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે વઘાર માટેની મેઇન તૈયારી કરીએ તો એક કઢાઈ લઈ એની અંદર બેથી ત્રણ પાવડા આપણે તેલ એડ કરી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે રાઈનો વઘાર કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી એમાં આપણે લસણના ટુકડા જે લીધેલા હતા એ લસણના ટુકડા એડ કરી દેવાના, હિંગ એડ કરી દેવાની અને ગેસની ફ્લેમ ધીમી રાખી અને એની અંદર હળદર, મરચું પાવડર અને તરત જ આપણે જે સરગવાની શીંગનું જે પાણી હતું બાફેલું એ પાણી એડ કરી દેવાનું છે. એ એ પાણીને ફેંકવાનું નથી. જો આ રીતે આપણે વઘાર કરવાનો છે મિત્રો. આ રીતે તમે જરૂરથી સરગવાની શીંગનું શાક બનાવજો અને કમેન્ટ કરી અને કહેજો કે તમને આ રેસીપી છે એ કેવી લાગી છે. હવે જે આપણે લસણની ચટણી બનાવી હતી એ પણ આની અંદર એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ હવે આપણે ફાસ્ટ કરી દેવાની છે, જેને કારણે રસો એકદમ ઘાટો થઈ જાય અને બધો વઘાર છે એ સરસ રીતે રેડી થઈ જાય. તો આપણે ઢાંકીને બે મિનિટ માટે એને ચડવા દઈશું. મિત્રો, આ રીતે મારા સાસુએ પણ એક સરગવાની શીંગની રેસીપી મૂકી હતી, લોટવાળું શાક, એ પણ હું તમને જરૂરથી શેર કરીશ. ઉપર આઈ બટનમાં એની લિંક આપેલી હશે, આપ જરૂરથી જોઈ શકશો. તો અહીંયા આપણે સરગવાની શીંગ જે બાફેલી હતી એ પણ એડ કરી દેવાની છે અને આ રીતે આપણે એને વચ્ચે ગેપ કરી અને જે આપણે ઘોળેલો લોટ હતો એને આપણે આની અંદર એડ કરી દેવાનો છે. છે ને બિલકુલ એકદમ સરળ રેસીપી મિત્રો, કારણ કે જ્યારે આ જે પ્રોસેસ હોય ને એમાં જ લેડીઝને તકલીફ પડતી હોય છે કે કોરો લોટ એડ કરીએ છીએ જ્યારે શેકેલો ત્યારે એમાં ગાંઠા રહી જતા હોય છે. તો આ એક પ્રોસેસ કરવાથી પણ બિલકુલ ગાંઠા રહેતા નથી અને થોડુંક એવું જ ખાલી નમક એડ કરી દેવાનું પાણી પૂરતું. આપણે જે વધારાનું પાણી થોડું ઘણું પણ જે લોટમાં એડ કરેલું હોય એ પ્રમાણેનું આપણે નમક ટેસ્ટ કરી, તમે શાક ટેસ્ટ કરીને નમક એડ કરી શકો છો. હવે આ રીતે આપણે લોટ એડ કરી દેવાનો અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેને કારણે તરત જ બધું પાણી ચૂસાઈ ન જાય એનું ધ્યાન રાખવાનું. તો આ રીતે લોટ એડ કર્યા બાદ ફરતી કોર શીંગને ફેરવી દેવાની અને એ રીતે ફેરવવાની કે જેને કારણે શીંગ છે એ ભાંગે નહીં બિલકુલ પણ. અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ઢાંકીને બે મિનિટ માટે આપણે એને ચડવા દેશું.
જો મિત્રો, બે મિનિટ બાદ તમે જોઈ શકો છો પરફેક્ટ આપણું શીંગનું લોટવાળું શાક રેડી થઈ ગયું છે. તો આ સમયે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણે સરગવાની શીંગને આ રીતે હલાવી લેવાની છે અને આપણે જોઈ શકીએ છીએ પરફેક્ટ એવો આપણો લોટ પણ ચડી ગયો છે. લોટ ચડી ગયો છે કઈ રીતે આપણને ખબર પડે? તો આપણે જોઈ શકીએ છીએ કે શાક આપણું સરસ રીતે જામી ગયું છે, સીજી ગયું છે, બધું પાણી બળી ગયું છે અને સેજ એવી ઢીલાસ રાખવાની, કારણ કે જ્યારે પણ તમે જમવા બેસો ને તો આ શાક એકદમ ઘાટું થઈ જશે. તો જ્યારે જમવા બેસવાનું હોય ને ત્યારે જ આ શાક વઘારવાનું અને તો જ એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. તો આપણે ઢાંકીને એને બે મિનિટ રહેવા દઈશું અને ત્યારબાદ આપણે એક સર્વિંગ પ્લેટમાં એને સર્વ કરીશું. મિત્રો, એકદમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું પરફેક્ટ એવું સરગવાની શીંગનું શાક રેડી થઈ ગયું છે. અને તમારા બાળકોને, તમારા વડીલોને કેલ્શિયમની ખામી ન વર્તાય એ માટેને થઈને સરગવાના સિઝનમાં આવી રીતનું શાક જરૂરથી બનાવીને ખવડાવજો. અને જો સૂપ ન બનાવી હોય તો સૂપની રેસીપી પણ તમને જરૂરથી હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી જોજો મિત્રો. તો મિત્રો, રેસીપી ગમે હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો અને ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. અને રેસીપી ખરેખર જો ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો. તો ફરીવાર આવા સરસ એવા રેસીપીના વિડીયોઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.